10 વાગી ગયા છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આજે સવારનું કામ કરીને અમે ફ્રી થઈ ગયા છીએ. આજે છે અગિયારસ.
હાલો, ફરાળ બનાવવું છે.
હા. હવે આજે ફરાળ બનાવવાનું છે.
શું બનાવીએ એનું નક્કી નહીં.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
તો મમ્મી ફ્રીજ ખોલે છે.
હવે ફ્રીજ ખોલું જ ને, હું બનાવવું છે?
આજ ફરાળી ઢોકળા બનાવે, ઢોકળા બનાવી નાખવી.
તો ઢોકળા બનાવીએ તો દૂધીને એવું બધું કાઢું ને.
હા, પેલા મોરૈયો પીસીને પલાળવો જોશે ને.
હા.
પછી મસાલો થાય છે.
હા તો
પેલા મોરૈયો પીસી નાખવી.
હા, તો પીસી નાખ મોરૈયો. અને હું આ બધું વિપુલને શું ખાવાનું છે તો એની હાટું શાક બનાવી નાખું.
હા, એને હાટું કાંઈક શાક રોટલી બનાવી નાખવી.
હા, દૂધીને એવું બધું કાઢી લો.
હા, મસાલો બધો કાઢીને રેડી રાખો કે હું મોરૈયો પલાળી દઉં.
હા.
મોરૈયો પલાળીને જ રહેવા દેવું જોઈએ, પછી ઢોકળા બનશે.
હા, ત્યાં દીદી આવે ત્યાં 11 વાગે બનાવી દે.
હા.
એટલે દીદી લેતી જાય.
આ 10 વાગ્યા છે ને ત્યાં મોરૈયો પીસી નાખીએ.
હા, દહીંમાં દહીં નાખીને પીસીશ ને.
દહીં નાખીને પલાળવાનો.
હા, પલાળવાનું.
હા.
હા, તે વાંધો નહીં, પીસી.
અહીંયા જો બે વાટકા જેટલો મોરૈયો લઈ લીધો છે મેં અને આ મિક્સરનું જાર લઈ લીધું છે. હવે એમાં આપણે પહેલાં પીસી નાખીએ મોરૈયો. મોરૈયો આપણે કરકરો દળવાનો છે. જો આપણો મોરૈયો સરસ કરકરો દળાઈ ગયો છે. હવે આપણે એક તપેલીમાં કાઢી, આપણે જેમાં પલાળવો મસાલો કરવો એની તપેલીમાં લઈ લેવી. એમ કરીને હવે આ બીજો મોરૈયો પીસી નાખીએ. આપણો મોરૈયો દળાઈ ગયો છે કરકરો. આટલો કરકરો દળવાનો. અને પલાળવા આપણે 2 ચમચી દહીં નાખશું. ખાટું દહીં હોય ને તો 2 ચમચી નાખવાનું ને મોળું દહીં હોય તો 3 ચમચી નાખવાનું. આમાં આપણે થોડું થોડું પાણી એડ કરવાનું અને હલાવતા જઈશું આપણે. જરૂર પડે એમ પાણી નાખતા જઈશું અને હલાવતા જઈશું.
મિશ્રણ સરસ રેડી થઈ ગયું છે. ઘટ રાખવાનું અને આને અડધો કલાક માટે આપણે ઢાંકીને મૂકી દઈશું. અડધો કલાક પછી આપણે આનો મસાલો બનાવશું. અડધી કલાક થઈ ગઈ છે ને આપણું આ જો ઢોકળાનું બેટર આપણે પલાળ્યું હતું, તો આવી રીતના સરસ થઈ ગયું છે. તો આપણે આમાં પહેલાં ઈનો નાખશું. આટલો ઈનો લીધો છે, અડધી ચમચીથી થોડોક ઓછો એટલો. પહેલાં ઈનો નાખી અને આપણે આ બેટરને છે ને આપણે સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું પહેલાં.
આથો સરસ.
જો આપણો આથો સરસ આવી ગયો છે, બેટર સરસ ફૂલીને થઈ ગયું ઈનો નાખ્યો ને એટલે. હવે આપણે આમાં પહેલાં સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. પછી અહીંયા તીખું મરચું ખાંડું છે, એક ચમચી નાખશું. જો આપણે વધુ તીખું ખાવું હોય એ પ્રમાણે આપણે નાખવાનું. પછી અહીંયા કોબીજ કટિંગ કરેલી છે એક કપ જેટલી, તો એ એડ કરશું.
દૂધી છે.
દૂધી છે, થોડીક દૂધી ખમણી લીધી છે. જો આપણે એટલું એક કપ જેટલું ગાજર લઈ લીધું છે ખમણેલું. જો એક બટેકું ખમણેલું છે તે પણ આપણે આમાં એડ કરી દઈશું અને બધું સારી રીતે મસાલો મિક્સ કરી દઈએ તો મસાલાથી ભરપૂર ઢોકળા મસ્ત થાય. તો આપણું બેટર મસાલાથી ભરપૂર બેટર તૈયાર થાય છે. તો આપણું અહીંયા બેટર સરસ તૈયાર થઈ ગયું છે મસાલાથી ભરપૂર ફરાળી ઢોકળાનું. હવે આપણે છે ને મેં અહીંયા ઢોકળીઓમાં પાણી ગરમ મૂકી જ દીધું હતું, મસાલો કરીને પહેલાં પાણી ગરમ થઈ ગયું છે. તો હવે આપણે થાળીમાં તેલ લગાવી અને ઢોકળા બાફવા મૂકી દઈએ. જો આપણે આ રીતનું પહેલાં થાળીમાં તેલ લગાવી દઈશું. હવે આની ઉપર આપણે થોડુંક બેટર નાખી દઈશું. હવે આ આપણી થાળી ઢોકળિયામાં મૂકી દઈશું અને 10થી 15 મિનિટ આપણે ચડવા દઈશું. હવે આપણે ઢોકળા ચડી ગયા છે કે નહીં ચેક કરી લઈએ. જો આપણે છરીની મદદથી ચેક કરી લઈએ, આપણે ચોટતા નથી, સરસ ઢોકળા ચડી ગયા છે. હવે આપણે આ પ્લેટને બહાર લઈ લઈએ. જો આપણે ઢોકળાની થાળી રેડી થઈ ગઈ છે, તો આપણે ઢોકળા વઘારવા અહીંયા તેલ મૂકી દઈએ.
આપણું તેલ ગરમ થઈ ગયું છે અને જો આજે આપણે ફરાળી ઢોકળા છે ને એટલે રાઈ નહીં નાખીએ, આખા જીરાનો જ વઘાર કરશું. આખું જીરું નાખી દઈશું આપણે તેલમાં. ને અહીંયા ત્રણ સૂકા મરચાં લીધા છે, એ નાખશું. પછી નાખશું આપણે ઉપરથી લીમડી અને પછી આપણે એમાં નાખી દઈશું ઢોકળા. આપણો વઘાર તૈયાર થઈ ગયો છે. ઉપરથી આપણે લીલા ધાણા એડ કરી દઈશું. 12:30 વાગી ગયા છે ને અમે જમવા બેસી ગયા છીએ. તો ફરાળી ઢોકળા,
બફોડા,
બફ વડા, બાબુ ત્યાંથી બફ વડા આવ્યા છે કામી.
બફડા ને ઢોકળા,
ચિપ્સ ને
બધી જમાવટ છે.
ફરાળ છે. ચાલો બધા ફરાળ કરવા.
પણ જો એક નંબર ઢોકળા થયા, કોઈક દી ફરાળિયા ઢોકળા બનાવજો, બહુ મસ્ત ઢોકળા થયા.
એકવાર બનાવીને ટ્રાય કરી જોઈજો.
હા, અને આ બફફડા બહુ મસ્ત થયા છે. તો આ બફફડા છે.
10ની વાર છે, મમ્મી મશીને બેઠી છે.
જો આજે બપોર પછી આખો દિવસ આ કર્યું છે. કાલ કટિંગ કર્યું હતું અને આજ મેં કીધું પૂરું થઈ જાય ને ફટાફટ. તો આ મંદિરના એક રામદેવપીરના મંદિરે અમે જઈએ છીએ ને દર્શન કરવા, એ બધા એના પાથરણા બનાવવાના હતા.
અને શ્રેષ્ઠાબેન ઠેલકો ખોલી લેસન કરવાનું લઈને બેઠા.
બેન હોમવર્ક કરવા બેઠી છે અને જો આ પાછળનો ભાગ છે.
અહીંયા મારું લેસન પડ્યું છે ને મારે હજી બહાર જવાનું, પછી લખવાનું છે.
અને જો આ પાછળનો ભાગ છે મંદિરની પાછળનો સંદર્ભ, એમાં પેટર્ન પાડું છું. એટલે આવું પેટર્ન ને એવું પાડવાનું હોય ને એટલે બહુ વાર લાગે. હજી તો આ પેટર્ન જ પડી રહેશે, લેસ ને એવું બધું મૂકવાનું બાકી છે. તો જો આવું કરે આ આખો દિવસ આજ તો આમાં ને આમાં વયો ગયો છે. આજે સાંજે અગિયારસ છે એટલે આજે સાંજે તો રસોઈ નથી બનાવવાની. આજે ફરાળ જ છે ઓનલી. ચીકુનું જ્યુસ ને ફરાળી ચેવડો ને વેફર ને એવું બધું છે. થઈ ગયા છે અને જો ચીકુનું જ્યુસ ને ફરાળી ચેવડો ફરાળ કરવા બેસી ગયા છે અગિયારસના દિવસે. હા, તો વેફર.
ચીકુનું જ્યુસ છે, ગળ્યો સેવડો છે, તીખો સેવડો છે.
ફરાળી ચેવડા ને વેફર.
હા.
વેફર.
તળેલી વેફર છે. બપોર બનાવેલા મોરૈયાના ઢોકળા ત્રણ ચાર વધ્યા છે.
<laughs>
હાલો બધા
ફરાળ કરવા.
આજે એકાદશી છે. થોડુંક પેટને ઝાડુ દઈ દઈએ.
અને હવે અમે ફરાળ કરી લઈ ને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારા આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
Bye bye.